અઠ્યાવીસમાંથી એકવીસ સીટોમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોનો જ્વલંત વિજય થયો છે. બાકી જે છ સાત રહી ગયા એ પણ બહુ માઇનોર મતે રહી ગયા છે. ત્યારે આ રાપરની જનતાએ એ કોંગ્રેસની નફરતની અને જાતિવાદી રાજનીતિને ત્યજી અને ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદ અને વિકાસની રાજનીતિને અપનાવી છે. ત્યારે એનો ખૂબ આનંદ છે. રાપર શહેરની તમામ જનતાને, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, તમામ કાર્યકર્તાઓ બધાનો અને ભચાઉથી પણ પધારેલી બધી સમાજો, આખા કચ્છભરમાંથી પધારેલા કાર્યકર્તાઓ, મિત્રો, બધાનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ. ભચાઉમાં તો અમારી પહેલાં જ બની ગઈ હતી, કારણ કે અઠ્યાવીસમાંથી અમારી બાવીસ સીટો બિનહરીફ હતી. આજે જે છ સીટની ચૂંટણી હતી એમાં છમાંથી પાંચ સીટો ઉપર કોંગ્રેસની ડિપોઝિટ ગઈ છે, એક સીટમાં માંડ માંડ ડિપોઝિટ બચી છે. ત્યારે ભચાઉ શહેરની તમારી તમામ જનતા, કારણ કે હંમેશાથી અમારા સાથે, અમારા પરિવાર સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે બધી જ સમાજો જોડાયેલી હોય, ત્યારે એક ભવ્યથી ભવ્ય રિઝલ્ટ એ ભચાઉમાં પણ અમે આ વાગડની જનતાને, વાગડની તમામ સમાજો, રાપર શહેરના તમામ નાગરિકો જેઓએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે, આ બધાને શ્રેય આપી છે, કારણ કે એ લોકોના આશીર્વાદથી જ અમારા ભારતીય જનતા પાર્ટીની આજ પેનલ બની છે.
જીતનો શ્રેય
અને ખાસ કરીને આ દેશ જેઓના નેતૃત્વમાં એક વિકાસ કરી રહ્યો છે, જે એક વિશ્વમાં ડંકો વાગી રહ્યો છે, એવા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય પાટીલ સાહેબ, અમારા સાંસદ શ્રી વિનોદભાઈ દેવજીભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અને રાપર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને અમારા ભારતીય જનતા પાર્ટીની આખી જે ટીમ છે, એમાં અહીંયાનું સ્થાનિક નેતૃત્વ સૌ સાથે મળી અને અને આખા કચ્છભરના અમારા જે કાર્યકર્તાઓ છે, રાપરની બધી સમાજો, ભચાઉની બધી સમાજો જે આવી અને મહેનત કરી છે, એના કારણે આજે એક ભવ્ય વિજય રાપર આગળ થવા જઈ રહ્યું છે.
સૌથી જોવા
કારણ કે આ વાગડ ઉપર વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું, ત્યારે વિરેન્દ્રસિંહજીને ભારતીય જનતા પાર્ટીએ બે હજાર બાવીસમાં અહીંથી ધારાસભ્યની ટિકિટ આપી અને કોંગ્રેસના ગઢના કાંગરા ખેરવ્યા હતા અને આજે આ નગરપાલિકા જીતીને કોંગ્રેસનો આખો ગઢ ખેરવી નાખ્યો છે. ત્યારે હવે આ રાપરમાં ભારતીય જનતા પાર્ટી વધુથી વધુ મજબૂત થશે અને રાપરનો વિકાસ ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસના શાસનના લીધે રૂંધાઈ ગયો હતો એ વિકાસ જેટની ગતિએ સ્પીડ પકડશે. ગઈકાલે પણ મેં જે પ્રમાણે રાપરની પ્રજાનો ઉત્સાહ હતો, રાપરના લોકોની જે વાતો સંભળાતી હતી, ત્યારે જ મેં કીધું હતું કે મારી ભારતીય જનતા પાર્ટીની બોડી બની રહી છે, કારણ કે લોકો હવે કોંગ્રેસના શાસનથી ત્રસ્ત થઈ ગયા હતા. લોકો કોંગ્રેસને ઓળખી ગયા હતા કે કોંગ્રેસના જે સામેના નેતાઓ છે એ સતત જાતિવાદ, કોમવાદ ફેલાવી રહ્યા હતા. ત્યારે લોકોએ ત્રસ્ત થઈ અને વિકાસ માટે થઈને, રાપરના વિકાસ માટે થઈને અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે રાષ્ટ્રવાદ, વિકાસવાદને સ્વીકારી અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ, સાંસદ શ્રી, મારા સ્થાનિક તમામ આગેવાનો, બધા એના ઉપર વિશ્વાસ રાખી અને જે મત આપ્યા છે બધાનો ખરેખર હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ.